હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ ઉનાળાની ગરમીની સિઝનમાં આપણે ઘરે પાપડ કે ચકરી કે સેવ એવું કંઈ બનાવવાનું શરૂ કરતા હોઈએ છીએ, તો એ રીતે હું અહીંયા સાબુદાણા કે બટેટાનો ઉપયોગ કર્યા વગર કે ગેસનો ઉપયોગ કર્યા વગર નાયલોન પૌવાની ચકરી બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. અને આ ચકરી તમે સવારે નાસ્તામાં ચા સાથે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચમાં પણ આપી શકો છો. તો મારી આ રેસીપી સારી લાગે અને ચેનલમાં તમે જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ આપણે ચકરી બનાવવાનું. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ નાયલોન પૌવા ચારણી વડે ચાળીને લઈ લીધા છે. એને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ અને પહેલાં રેડી કરી દઈશું. તો આ રીતે આપણે બેથી ત્રણ પાણી પૌવા ધોઈ દઈશું એટલે આ રીતે પલળી જશે બધા જ પૌવા. તો પૌવામાં આપણે પાણી એડ કરવાનું નથી, એને આ જ રીતે પૌવાને હું પાણી એડ કર્યા વગર બેથી ત્રણ કલાક માટે ઢાંકીને આપણે રહેવા દેવાના છે. તો બેથી ત્રણ કલાક થઈ ગયા છે, તો આપણે પૌવા ચેક કરી લઈશું. તો પૌવા આ રીતે બધા જ આપણા પલળી ગયા છે અને આ ચકરી બનાવવા માટે આપણે નાયલોન પૌવાનો જ ઉપયોગ કરવાનો છે. જે બટેટા પૌવાના પૌવા આવે છે એનો ઉપયોગ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે પૌવા બધા પલળી ગયા છે, તો એમાં આપણે બધા મસાલા કરી દઈશું. તો પૌવા આપણા આ રીતે પલળી જાય એટલે બધા મસાલા આપણે અંદર કરી દેવાના. તો હું અહીંયા દોઢ ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશ, તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. અને ત્રણ ટેબલ સ્પૂન મેં અહીંયા સફેદ તલ લઈ લીધા છે, એ હું અંદર એડ કરી દઈશ. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન આખું જીરું લીધું હતું અને એને અધકચરું વાટી દીધું છે, તો એ અંદર આપણે એડ કરી દેવાનું. અને મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં લઈ એને આ રીતે પેસ્ટ બનાવી અને રેડી કરી હતી, એ પણ આપણે અંદર એડ કરી દેવાની. અને તીખાસ પ્રમાણે તમે જેવું તમારે તીખું જોઈએ એ રીતે લીલા મરચાંની પેસ્ટ તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો બધા જ મસાલા પૌવામાં સરસ એવા મિક્સ થઈ જાય એટલા માટે હું અહીંયા હાથ વડે બધું સરસ એવું મિક્સ કરી અને ચકરીનો મસાલો આપણે તૈયાર કરી દઈશું. તો આ ચકરી બનાવવા માટે આપણે એકદમ ઓછા મસાલાનો ઉપયોગ થાય છે અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા કોઈ બટેટા કે સાબુદાણાનો પણ ઉપયોગ કર્યો નથી, તો પણ આપણી આ ચકરી એકદમ સોફ્ટ બને છે. તો હવે આપણે આ રીતે બધો જ મસાલો રેડી થઈ ગયો છે, તો હવે ચકરી બનાવીશું.
તો ચકરી બનાવવા માટે આ રીતે જે સંચો આવે છે એ મેં અહીંયા લઈ લીધો છે અને તમે જોઈ શકો છો કે આ રીતે ચકરીમાં કે કોઈ સેવ બનાવવી હોય કે કોઈ પાપડી બનાવવી હોય એ રીતે બધી અલગ અલગ પ્લેટ આવતી હોય છે. તો એમાંથી હું અહીંયા ચકરીની જે પ્લેટ આવે છે એ લઈ લઈશ અને જે આ સંચો છે એમાં આપણે મસાલો ચકરીનો જે ચોંટે નહીં એટલા માટે હું અહીંયા બધામાં તેલ લગાવી અને આપણે પહેલાં રેડી કરી દઈશું. તો આ રીતે બધામાં આપણે તેલ લગાવી અને આ રીતે ચકરીની જે પ્લેટ આવે છે એ અંદર આ રીતે આપણે ફિક્સ કરી દેવાની, જેથી નીકળી ન જાય. તો આ રીતે ફિક્સ કરી અને અંદર આપણે ચકરીનો મસાલો ભરીશું. પૌવાનો જે આપણે ચકરી માટે મસાલો બનાવ્યો છે એ અંદર હવે મશીનમાં ભરી દઈશું અને આખો જ મશીન આપણે પ્રોપર એવું ભરી અને મસાલાથી રેડી કરીશું. અને આ રીતે આખું ભરાઈ જાય એટલે આપણે થોડો તેલ હાથવાળો કરી દેવાનો, જેથી મસાલો આપણો હાથમાં ચોંટી ન જાય. અને આ રીતે બંધ કરી અને આપણે ચકરી બનાવવાનું શરૂ કરીશું. તો મેં અહીંયા ઘરમાં જ આ રીતે પ્લાસ્ટિક પાથરી દીધું છે અને એના ઉપર હું અહીંયા ચકરી બનાવીશ. જો તમે બહાર ખાટલામાં કે તડકે પણ બનાવવા માગતા હોય કે ટેરેસ પર પણ બનાવવા માગતા હોય તો પણ ચાલે. અને આ રીતે ગોળ રાઉન્ડમાં આપણે ચકરીનો શેપ આપી અને હું અહીંયા બધી જ ચકરી એ રીતે બનાવીશ. આ રીતે ધીરે ધીરે કરી હું બધો જ આપણે જે પૌવાનો મસાલો બનાવ્યો છે બધાની જ હું અહીંયા ચકરી બનાવીને રેડી કરી દઈશ. જો તમે લાંબી સેવ બનાવવા માગતા હોય તો પણ ચાલે, એ રીતે પણ તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધી જ આ રીતે ચકરી બનાવી અને રેડી કરી દીધી છે. તો એને આપણે થોડી એવી સૂકવવા દેવાની છે. મેં અહીંયા પંખા નીચે રાખી છે, પણ જો તમે બહાર તડકે રાખો તો જલ્દી સુકાઈ જશે. તો મેં અહીંયા ઘરમાં ચકરી બનાવી છે એટલે અહીંયા પાંચ કલાક પછી તમે જોઈ શકો છો કે ચકરીનો ઉપરનો ભાગ સુકાઈ ગયો છે અને સુકાવતા એને પાંચ કલાક જેવું થયું છે. તો હવે એને આપણે ઉલટાવી દેવાની છે. તો આ રીતે નીચેનો ભાગ જે ભીનો હોય એ પણ આપણે સૂકવવાનો છે. તો આ રીતે હું બધી જ ચકરી ઉલટાવી દઈશ અને ફરીથી એને ચારથી પાંચ કલાક આપણે સૂકવવા દેવાની છે. જો તમે ચકરી તડકે બનાવશો તો ચકરી સુકાતા ઓછો ટાઈમ લાગશે, પણ મેં અહીંયા ઘરમાં બનાવી છે એટલે થોડો એવો વધારે ટાઈમ લાગે છે. તો હવે આ ચકરી બધી જ ઉલટી કરી એને હું અહીંયા સૂકવવા દઈશ. તો બધી જ ચકરી મારી સુકાઈને આ રીતે રેડી થઈ ગઈ હતી અને પછી મેં અહીંયા બે કલાક માટે એને તડકે સૂકવી હતી. તો ચકરી આપણી બધી સુકાઈને સરસ એવી રેડી થઈ ગઈ છે. તમે આ રીતે તોડશો તો સરસ એવી ક્રિસ્પી આપણી ચકરી બની ગઈ છે. તો મેં અહીંયા સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો હું અહીંયા તમને આ જ ચકરી તળીને બતાવીશ.
તેલ આપણું ગરમ થઈ ગયું છે અને આપણે અંદર ચકરી એડ કરી દઈશું. તો સરસ એવી ચકરી આપણી ફૂલીને તળાઈને રેડી થશે. તો તમે જોઈ શકો છો કે બધી જ ચકરી તળાઈને ઉપર આવી ગઈ. તો તમે પણ આ નવી રીતથી પૌવાની ચકરી બનાવી અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. ક્રિસ્પી અને ટેસ્ટી એવી ચકરી બનાવીને મેં અહીંયા રેડી કરી દીધી છે. તો સરસ એવી સોફ્ટ મારી આ ચકરી બની છે. તો તમે પણ આ રીતે આ સિઝનમાં ઘરે ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવો. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.